સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અટાણે વાગ્યા 10. હું કામ કરે ને પરવારે ગઈ. દિશાનભાઈ મારા ખોરામાં બેહે ગો અટાણમાં. કાંઈ કામ નથી તેણે. એક દી જો પડ્યો તો નિશાન કર્યું. <laughs> ક્યાં પડ્યો તો? ના લાગ્યો? હા, જો ના લાગ્યો દિશાનને. પછી? હા, જો પગમાં લાગ્યું. બધાયમાં લાગે જેણે. કી કરતા પડ્યો તો? હા, જો નાય પડ્યો તો. પગ તો હેઠો રાખ પણ. જો aarushi ગઈ રમવા, કાનો હાકે ટ્રેક્ટર. ને મારે જ મકાઈનું શાક કરવું હતી, મકાઈ બાફવા મૂકી. મેં લુગડા ધોવા, મેં કીધું લુગડા ધોવા નાખા પહેલાં, તો મકાઈ બફાઈ જાય. ઢોરનું કામ તો બધું થઈ ગયું. હવે શાક રોટલા જ કરવાના હે, બીજું બધું કામ થઈ ગયું. કે ને મામ કરવું ને એવું? એ મામ કરવાનું રહ્યું. ચાલો, જો હું લુગડા ધોવા નાખા ને એવું પછી રોટલા ઘડલા. જો ઓલા ખેતરમાં હાકી લીધું ને હવે આ ખેતરમાં હાકે રાપ, રાપ મારે હે. દાંતી તો હાકે લીધી હતી, ઢેક દી પડ્યો રહ્યો, પછી એ રાપ મારે. દિશાનભાઈ જોવે કે કામ હે ઈ. જો મારે શાક નાખું તો હું શાક નાખી દઉં. જો મકાઈ બફાઈ ગઈ, કટકા કરીને પછી બાફે નાખી હતી. ચારથી પાંચ વિસલ કરી હતી કુકરમાં. આપણે બધો મસાલો, ટમેટાની ગ્રેવી, ડુંગળીની, આ બધો મસાલો ને તેલ ગરમ મૂકી દા, શાક વઘારે નાખીએ. જો આપણે તેલ ગરમ મૂકી દીધું, તેલ ગરમ થઈ ગયું તો આપણે થોડીક એક રાઈ એડ કરીએ, 1 ચમચી જીરાની ને થોડીક એક હિંગ. હિંગ આપણે થોડીક રેન પછી નાખવાની, રાયું ને જીરું ફૂટી જાય એટલે, નકર હિંગ બળી જાય, એટલે થોડીક વાર પછી નાખવાની. હિંગ એડ કરી પછી આપણે એમાં મીઠો લીમડો એડ કરીએ. મીઠો લીમડો એડ થયો પછી આપણે ડુંગળીની ગ્રેવી એડ કરવાની છે. ને આ શાક બહુ અસલનું બને, તમે પણ કોઈક દી ટ્રાય કરજો. તો જો પછી આપણે નાખી એમાં ડુંગળીની ગ્રેવી. ડુંગળીની ગ્રેવી સારી રીતના સડવા દેવાની. પછી આપણે બીજો મસાલો એડ કરીએ. ને અમારે તેલ વધારે હોય શાકમાં, કાયમ એટલું જ હોય, તેલ ને ચટણી વધારે હોય. તો જો ડુંગળી એડ કરી દીધી, સારી રીતના સડે ગઈ. હવે આપણે એમાં મીઠું એડ કરીએ. આપણે જેવું ખારું મોરું ખાતા હોય એટલું એડ કરવાનું. થોડીક એક હળદર, આપણે એને મિક્સ કરી નાખીએ.
ના શાક બહુ અસલ બને. મેં આજ પહેલી ફેરી જ બનાવ્યું હતું. પહેલાં ખાધું હતું પણ કોઈ દી બનાવ્યું નહોતું. મેં કાંઈ નવી રીતે મેં કાલે ટ્રાય કરા તે બનાવ્યું હતું. ને પછી આપણે એમાં ટમેટાની ગ્રેવી એડ કરીએ. બધી ગ્રેવી અસલની સડવા દેવાની, જ્યાં સુધી આપણે તેલ છૂટું ન પડે ને ત્યાં સુધી. જ્યાં સુધી ગ્રેવી સારી ન પાકે ને ત્યાં સુધી શાક સારું ન બને. તો આપણે ગ્રેવીને સારી રીતના પકવવાની, જ્યાં સુધી તેલ છૂટું ન પડે ને એટલી ઘડી. જો આપણી ગ્રેવી સારી રીતના પાકી ગઈ, પછી આપણે એમાં બીજો મસાલો એડ કરીએ. જે આપણી ગ્રેવી અસલની પાકી ગઈ, તેલ આખું છૂટું પડે ગયું. ને અમારે કંઈ બીજા ગરમ મસાલા કે ન હોય નાખવાના, એનો સુગંધ બહુ આવે ને એટલે એમ કંઈ નથી ખાતા. કોક દીક ભાતિયાને વરે નાખીએ, નકર ન હોય. ને આ ચટણી છે લાલ ચટણી લસણવાળી, મેં જરાક પાણી નાખે અને પછી એને પલાળી દીધી હતી, તો એ એડ કરી દઈએ ચટણી. ચટણીને આપણે સારી રીતના મિક્સ કરે અને પછી એને પાકવા દેવાની. જે બાફેલું હતા ને પોટા મકાઈને એ પછી આપણે એડ કરીએ. ચટણીનો મસાલો બધો પાકી જાય પછી જો આપણે ચટણી એડ થઈ ગઈ, 2 મિનિટ સડવા દેવાની એવું. તો જો આપણે ચટણીનો મસાલો બધો અસલનો પાકી ગયો અને આમાં જો તેલ આપણે આખું ઉપર દેખાય એટલી ઘડી પકવવાનું. પછી આપણે બોઇલ કરેલા મકાઈના પોટા એડ કરી દઈએ. ને આમાં મેં 4થી 5 વિસલ આવવા દીધી હતી, કુકરમાં બાફ્યા હતા મકાઈના પોટા. બહુ કાચી ને બહુ પાકલ ને મીડિયમ સાઈઝની હે. મીઠું નાખે ને પછી બાફી હતી. હવે આપણે આને ગ્રેવીમાં મિક્સ કરી નાખીએ. તો આપણો બધો મસાલો મકાઈની અંદર મિક્સ થઈ જાય. જે આપણે મિક્સ થઈ ગઈ સબ્જી, જો આમાં તેલ ઉપર દેખાવા માંડ્યું. થોડુંક એક આપણે પાણી એડ કરીએ. પાણી એડ કરીએ ને બધો મસાલો પાકી જાય અને થોડોક આપણે પોટામાં સડી જાય મકાઈમાં. તો જાણે 2થી 3 મિનિટ સડવા દેવાનું. પછી આપણે જોઈએ જેટલી આપણે થીક જોઈએ એટલી થોડી રાખવાની.
જો મારા રોટલા થઈ ગયા, બે ઘડાઈ ગયા. એમાં દિશાંતભાઈ આવે ગયો. ખાવું મામ ખાવું? હા, કેતા કામ કરતો હતો તું ઘરમાં? ફોન ને આપો. જો તો ખુડોશી ભાઈ જાય. જો લેવ્યું ખુડોશિયું? હે બરેક તો ઈ થઈને આવી ગઈ. હા, ખુડોશિયું લેવ્યું? એક દી બે તા લીધ્યું ને, એક દી બે ખુડોશિયું લીધ્યું કે નહીં? એને જ લેવ્યું. હે સે ખુડોશિયું કેટલું હોય? ત્રણ. પછી ભૂમમાં કેની જાવું? કામ લેવી? હા, આ તો કા આ તો ભાઈ વાહે આઈ. જો તમા મીની બેઠી હતી. મીની ખાવાના ટાણે ભૂગે હવે. આઈનો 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 બટકો ભર્યો. એની રોટલી જ ભાવે મીંદડીની, બીજું કંઈ ન ભાવે. રોટલો ખાવી છે તો ખાય, નકર નહીં ખાય. આમાં તાવડી જેવડે રોટલા હોય, એક રોટલામાં ગાડી રેડી થઈ જાય.
જો આપણું શાક થઈ ગયું ને બપોરા કરવા બેસી ગયા. રોટલા, પરોઠા ને બપોરા કરી લઈએ. કેવું ખારું છે જોજી શેકતા ખાનો ટેસ્ટ કરે કેવું ખાઈ. હા હા, ભમ. દિશાંતભાઈની ત્યાં બેહે ગયો ખોરામાં. કેવો ટેસ્ટ આવે?
મસ્ત આવે. થોડા થોડા.
હા.